જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તૈયાર થઈ ગયા છીએ એકદમ અને હું આવી ગયો તો ઘરે, કારણ કે મિત્રો આપણી હતી મેચ કાલ, તો મેં કીધું આજે રોકાઈ જાઉં. એટલે રોકાવાનું છે નહીં, ઓહો, પણ નીકળી જવાનું છે આપણે.
ચીબડો કહેવાય સકટેટી કહેવાય?
હે
અને ચીબડો કહેવાય સકટેટી કહેવાય?
સકરેટી
તો ચીબડો કેને કહેવાય?
સવારના પોરમાં દીધા રાખે, કેને કીધું ચીપડો? હું બોલ્યો નથી.
અને ચીબડો કહેવાય સકટેટી કહેવાય?
સક્કરેટી કહેવાય.
જસ્ટ તને પૂછ્યું છું બેટા.
હા, એમ તો હવે ને. તો ગાઈઝ, ફાઇનલી આપણે બેગ બેગ થઈ ગયા છે એકદમ તૈયાર. હજી બે ત્રણ વસ્તુ રાખવાની છે. પછી આ વિવેકભાઈ આજે છે આજે ભુજ, કારણ કે એને ત્યાંથી પાર્સલ હમણાં ગયા હતા ને ખરીદી કરવા, તો સીધા આવ્યા છે આપણી દુકાને ભુજમાં. ભુજથી લઈ આવવાના છે અહીંયા. તો હવે ભાઈ ગાડી લઈ આવશે, પછી મને હું મૂકવા આવશે, પાર્સલ લઈને પછી પાછો અંજાર આવી જશે ફટાફટ ફટાફટ.
ફટાફટ ફટાફટ મમ્મી.
પછી અહીંયા પણ ગરાગી હશે ને, એટલે ફટાફટ આવવું પડશે.
આ હું સાંભળે મમ્મી એવો કે સાંભળે તે કે હું બોલાય મમ્મી રેડી રેડી મમ્મી નથી સાંભળ્યો યાર.
ના ના
ચીકર હાલતો ઈ જીની જીની એની રીલું તેને જી ખંભત.
ના, ચલો ભાઈ, ચા પી લીધી છે.
વિવેક ભાઈ ની ઠેઠ ભુજ મેલું આવ
હવ એને રિટર્ન પાર્સલ ત્યાં ઉતરી જાય બધા
અને પછી આલ્યો આવે ગાડીથી મેલું આવ.
પાર્સલની વાત.
તારે માં ખપતી ગાડી નથી ખપતી ને?
મારે પાર્સલ લેવા
નકર
હું મારે
જવાનું
ભાઈ બચાવ પડે કે તો મેલતો આવે ને હું ગાડી બસમાં આલ્યો આવસ.
હું શું કરું, મારે ઊભી જ પડી હોય. હું
અને તારે જવું હોય તો હું હાલી ડાયરેક્ટ
પાર્સલ હું લઈ આવવા એટલે તો અમે ગાડી લઈ જાય, નકર ગાડી નથી લઈ આવી ગયા.
ઈ લક્ઝરીમાં આવું જાય પાર્સલ થાય ખપતી હોય ગાડી તો ભલે.
ના ના,
ભલે હાલ.
વેપારી થઈ ગયો ભાઈ અત્યારે મોટા ભાઈ
જોરદાર હો માર ડારો
એમ ને.
બોયો બોજો ઉપાડું ફરતું ના હાથી સુરત એકલો જવું એવું એટલે.
હા હા, સાચી વાત છે.
હા, બધો માલ લવ્યો પાછો અહીં કોઈ ખોટવો પાટવો થાય તો ઈ ના લે એકણે ઈ કરે નહીં.
હા
ખોટવો પાટવો અને કરે ઈ મેલે નહીં જો.
હા ભાઈ, અત્યારે સાચો વેપારી હે.
ચોખી એકડે રોટી ચોખી જો, એકલો ખોટો હમૂરો નહીં.
રોટી ચોખી ને હાવ ચોખી.
હા હા, ચોખી એટલે ચોખી ના ખોટો કરે ના કોઈ કરવાય દે.
હા,
હમૂરો ના લે ખોટો એકડે જો.
હમુરો ના હાલે ભાઈ.
મહેનત એટલો કરતો હોય ને સામે વાળા કણેથી મહેનત લઈએ કે ભાઈ મહેનત કરો ને ખાઓ.
હા હા, મારો વાઘ. હા,
હા
વાઘ જ છે ખોટો ના.
એ વાઘ ભાઈ
હા
વાઘ છે.
મુંબઈ આલ્યો આલ્યો, સુરત આલ્યો ગયો, બધી જગ્યાએ ખરીદી કરી લીધી.
હા હા, તારે યાર જાય ને એ બધો ખરીદવું ને એ પાછો વેચવું રાખશે ને તારે ઉમાનમાં તું બેઠો સુતામાં જશે બે દી.
હા, રોજ સ્ટોરી ચડાવી દે, વિડીયો બનાવી લે.
બે દી માં તેને વેચવો લીધો. હા, બે દી માંથી માલ વેચવી રાખ્યો.
અને તું તો અહીંયા હું તો જ રહ્યો.
ઈ કે હમણાં હું ટાઈમ નતો મળતો તો હું આથી કપડાં લઈને અહીંયા ઘરે આવે ને ઘરે વિડીયો બનાવે.
તો અહીંયા વિડીયો અધરાત હું 4 વાગે એક દીધો બનાવ્યો.
બોલો.
સવારમાં મોડો આવ્યો ને રમું ને 4 વાગે વિડીયો બનાવ્યો.
સવારે 4 વાગે.
મહેનત ચિકાર છે એ પ્રમાણે રોટલો જડશે હો, મહેનત પ્રમાણે.
વાહ,
અનીતિનું નહીં જડે. મહેનત વાળા હે ભૂખ જ નહીં મારે ભગવાન.
તમે નહીં, અમે અનિતિ નથી, અમારે મહેનત
હા તમે હા એટલે ને તમે સુખી જ છો ને, ક્યાં દુખી છો?
એ એટલે અનિતિ નહીં કરે.
તમે સુખી જ છો. જો નીતિ છે ને તો સુખી છો, અનીતિ વાળો દુખી દુખી ને દુખી.
હા, એ તો 100 ટકાની વાત.
અનીતિ નહીં કરવાની, નીતિ માથે હાલવાનું. તમે નીતિથી કમાણાવો, એ નારિયેળ ચડાવો ને એટલે તમારું વધુ જાય. પારકા જ્યાંથી આવગાવે ને એનું વધે એટલે એનું હુલે થાય અને તમારું ખરાબ થતો જાય. સમજી લેવાનું. એટલે
જ્ઞાન શાસ્ત્રી લક્ષ્મીબેન નું પ્રવચન અહીંયા થાય છે પૂરું. થઈ ગયા છે, હાલો તૈયાર. ગાડી વાડી પણ આપણે તૈયાર.
વિદેશ ઉપડ્યા, મોંઘા વિદેશ ઉપડ્યા જાણે
વિદેશ ઉપર. ચાલો ભાઈ,
મજા નથી આવતી હો. કેવા રોજ વિનિયા ઉતારી ખેલાડ અમે એકલા થઈ રહેતા.
સાફ સફાઈ થઈ નથી ગાડીની, લઈ નથી જતા ને તે.
ના તું લઉં તો રબારી ગાડા વાળા લઈ ગયા તો સફાઈ નથી કરી
જાઓ જાઓ ને.
દેવું.
કા કર દે.
બસ જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ આવી ગયા છીએ આપણા દુકાને અને આ જોઈ શકો છો દિનેશભાઈ એકદમ ફૂલ સ્ટોક લઈને બેઠા છે આપણી દુકાને. ને આ વિવેકભાઈ પણ માગવા આવી ગયા સવાર સવારમાં કપડા. ફૂલ સ્ટોક આવી ગયો છે મિત્ર, ફૂલ સ્ટોક. આ જોઈ શકો છો.
હાલો, આ ગૂગલ the fashion gallery અંજારમાં જાય આટલો માલ દેવામાં આવે, બાકી બધો માલ આપણે રાખી લીધો છે.
મારા હકના લેવા આવ્યો ભાઈ.
યસ, અરે ભાઈ હું તમને પબ્લિક ડિમાન્ડમાં જે આપણી વસ્તુ હતી એ તમને દેખાડી દઉં, સારામાં દેખાડી દઉં શામભાઈ.
આટલો માલ ખાલી ગૂગલ અંજારમાં મૂકવાનો જાય.
કેમ ભાઈ?
આ જુઓ ભાઈ, આ વસ્તુ જે હતી ને આપણે પબ્લિક ડિમાન્ડમાં હતી, ચાઈના ઇમ્પોર્ટેડ જે સ્ટોન વાળી આવે છે. ફાઇનલી ફૂલ સ્ટોક આવી ગયો છે એમાં. અરે તમે જુઓ એટલી ઓછી ભાઈ, હજી તો એ કાંઈ નથી ભાઈ.
તમારે વ્યાજ આવો
હા જેના ચાલો ભાઈ, આ વસ્તુ જુઓ ખાલી તમે, ટોટલી વસ્તુ આવી ગઈ છે બધી.
હેલો, પાછો થઈ જાય.
પાછું દેવાનું.
ફૂલ સ્ટોક ભાઈ આવી ગયો છે આમાં. જલ્દીથી મુલાકાત લો આપણી દુકાને. અરે બહુ બધું એ તમે જોશો હજી ખાલી ભાઈ, આ બધું બાકી છે. New York logo, Adidas logo, full imported logo, બધા ચાઇના ઇમ્પોર્ટેડમાં જીન્સો આવી ગઈ છે. હા જુઓ ખાલી તમે,
ML size ભાઈ.
જલ્દી મુલાકાત લ્યો ભાઈ, ફૂલ સ્ટોક છે પણ નીકળી તઈ જ જશે આ બધી વસ્તુ, એટલે જલ્દીથી મુલાકાત લ્યો ભાઈ.
આ બધી ફૂલ આવું ફૂલ સાઈઝ XL, XXL આ બધા એમ.
બરબરી લોગો અને આ જોઈ શકો છો ભાઈ તમે વસ્તુ. આ grey colour ભાઈ ફેવરેટ કલર આપણો, જોરદાર વસ્તુ આવી ગઈ છે બધી.
એમ L હવે તારા કને એક ટી શર્ટ છે ખબર હે?
ફટાફટ મુલાકાત લ્યો, બાકી આ બધું વસ્તુ ઉપડી જશે ભાઈ, વાર નહીં લાગે સમૂરી.
આમાં લાઈનિંગ વાળો.
હા જુઓ ભાઈ શર્ટ તમે
આનું કલર એ છે. હા,
બધી એમ્બ્રોઇડરી વર્કમાં,
એલવી ઊંચી મારું
હજી તો ઘણું બધું પડ્યું છે. જલ્દી આવી જા ભાઈ, જલ્દી આવી જા, જલ્દી આવી જાઓ આપણી દુકાને.
ખબર હે?
કી હે તો હે હે કાળો કરવા આયા, મજાવા
ફરવા તમારે ફરવા, તમારી દુકાને ફરવા.
હે ફરતા ઉજર્યા તમે તો રોજ રોજ.
આ શર્ટ પહેરો, જોરદાર લાગ્યો.
હા શ્યામલા,
તેરાન દી આવી વસ્તુ જ પહેરે કે
કે કોણ છે આ બધા?
એ
કોણ છે આ નોલા નોલા? એ કાણું હે.
શેર કરો ગાઈસ, ਇਸ વિડિયો કો જ્યાદા સે જ્યાદા શેર કરો. આ બચારો જે રોડ ઉપર બેઠો તો એને હું ઉપાડીને અહીંયા લઈ આવ્યો છું અને સારી એવી મહેનત મજૂરી અત્યારે કરે, સારી એવી મહેનત મજૂરી કરીને અત્યારે આ ભાઈ પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે.
गाली नहीं दे सकता, गाली नहीं दे सकता, फैमिली देखती है, गाली
તો મિત્રો આ બધાને સપોર્ટ કરો. આવા જે માણસો રોડ ઉપર ફરતા હોય એ લોકોને થોડો કામ ધંધો કરો અને એને બે ટાઈમની રોટલી મળી જાય તો આપણાને ખૂબ જ પુણ્ય મળે છે.
नहीं दे सकता,
આ પણ ભાઈ તમે જોઈ શકો છો, આને બપોરની એક રોટલી આજે ખાઈ લે તો રાત્રે મળશે કે નહીં મળે એનું ખબર ન હોતી.
गाली नहीं दे सकता, गाली नहीं दे सकते।
એવો ભાઈ અત્યારે અહીંયા સારી એવી મહેનત મજૂરી કરીને કમાઈ રહ્યો છે. ત્યારે આ મિત્રને હું એક જ શબ્દ કહેવા માંગીશ, ભાઈ વેલ ડન.
तू पहले आ टी शर्ट ऊपर से नीचे
આમ ને આમ તમે પુકીમેન બનીને રહ્યો.
આ ले लो।
કામ ધંધો મહેનત મજૂરી કરીને ખાઓ ભાઈ, જે લેવાનું લઈ લ્યો, તમે પોતે હાથ મહેનત કરો ભાઈ, સેલ્ફ સર્વિસ. આમ ને આમ ભાઈ તમે પણ હાથ મજૂરી કરીને ખાજો ભાઈ, પોતાના મહેનતનું.
જેમ કે આ કરે પોતે યુટ્યુબર.
હા, મહેનતથી કમાજો ભાઈ, હરામના પૈસામાં કાંઈ નથી રાખ્યું.
કેટલા સેટ થાય એમ
મહેનત કરીને કમાશો તો ભાઈ તમારે કને સચવાઈ રહેશે. બાકી તો ખબર જ છે ઘણા બધા લોકો અત્યારે શું કરી રહ્યા છે ને કેમ કરી રહ્યા છે ને એ બધાની શું હાલત છે. બાકી તો મોજે દરિયા મોજે મોજ, રોજે રોજ માલ હે તો મોહબ્બત હે.
એમાં હે ને જે આ ઊંચી થેલી લે ને નાની,
ફૂલ માલ આવી ગયો છે ગૂગલ the fashion ગેલેરીમાં.
આ બધી
तो गाइस अभी दिने को लगी है भूख और दीने जा रहा है खाने। किधर
खाना खाने
किधर?
जाएगा काठियावाड़ी ढाबे पे।
हाँ, और हमारे साथ ये हमारा पुकी मैन भी है। જોઈ શકો છો આર્મીમાં પૂરો ભાઈ સજ્જ થઈને આવ્યો છે. तो अभी हम जाएंगे खाने के लिए।
सस्ती सस्ती आर्मी जाएगी।
ચલો અમે પહોંચી આવ્યા હતા હમીરસર. મસ્ત મજાનું જમી લીધું છે ભાઈ, મસ્ત શાંતિથી અહીંયા બેઠા હતા. થોડીક વાર બેસશું હવે. હા,
થોડીક બેસું, થોડીક બેસું
થોડીક વાર જ ને રીલું બીલું ચાલુ હોય બધી અહીંયા. થોડીક વાર આરામ કરી બેસી અહીંયા મસ્ત પછી સુઈ જશું. Vlog અહીંયા કરી દઈએ પૂરો, હવે સુવાનું જ છે. તો Vlog જોઈને મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો, ચેનલ સબસ્ક્રાઈબ કરો ફટાફટ કરતા આવજો.
કરતા હતા.
મને ખબર છે કે હમણાં તમને થોડીક મજા નથી આવતી, પણ ટેન્શન ના લ્યો, થોડાક દિવસમાં આપણે હવે મસ્ત મજાના Vlog ચાલુ થઈ જશે. હમણાં શું દુકાનનું ને બધું ઉપર આવી ગયું છે ને, સિઝન છે પાછી, એટલે ક્યાં જઈ આવી શકતા નથી આપણે. પણ બસ હવે થોડાક જ દિવસ છે, પછી આપણે ફરશું, જલસા કરશું. તો સપોર્ટ કરતા રહેજો.